Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 6ઠ્ઠી માર્ચ અને ગુરુવાર. જીરુની બજારમાં બે ત્રણ જાણીતા મોટા વેપારીઓએ તેમના મત આપ્યા છે. રાજસ્થાનના એક છે, એમણે એવું કીધું છે કે જીરુનું 25-30% રાજસ્થાનમાં ઓછો પાક આવશે. એમનો મત જોઈશું આપણે. એક રાજકોટના અને એક ઊંઝાના વેપારીએ એમના શું મત આપ્યા છે તે વાત કરીશું. મિત્રો, વીડિયો પૂરો જોજો, આપણને ખ્યાલ આવે વેપારી શું કહેશે અને બજારમાં શું થાય છે. પહેલાં આપણે રાજકોટના વેપારીનું જોઈ લઈએ, પછી ઊંઝાનું જોઈએ, ઊંઝાના વેપારીનું, પછી રાજસ્થાનના વેપારીનું. તો રાજકોટના વેપારીએ કીધું એની હાઇલાઇટ: જીરુની બજારમાં ઊભા પાકની સ્થિતિ સારી છે અને આ વર્ષે ગુજરાતમાં જીરુનો પાક 45 લાખ બોરી આસપાસ આવે તેવો અંદાજ છે, જ્યારે રાજસ્થાનમાં 55 લાખ બોરી થાય તેવો અંદાજ છે. આમ બંને રાજ્યોનો મળી કુલ 1.5 કરોડ બોરી આસપાસ પાક આવે તેવી સંભાવના છે. રાજસ્થાનમાં પણ નવા જીરુની થોડી થોડી આવકો ચાલુ થઈ ગઈ છે. ગરમી વહેલું ચાલુ થઈ ગઈ છે અને થોડી વધારે પડી હોવાથી રાજસ્થાનમાં 2-5% પાક ડેમેજ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. જીરુની બજારમાં ઘટતી બજારમાં પણ નિકાસ મર્યાદિત માંગ છે અને બાયરો અત્યારે વેઇટ એન્ડ વોચની સ્થિતિમાં છે. જીરુમાં લેવા આવે ત્યારે ભાવ ઝડપથી વધી જતા હોવાથી વેપારી ખાસ થતા નથી. ગલ્ફ ફૂડ સમયે જીરુના ભાવ અચાનક વધીને 4300 થઈ ગયા હતા, જે પછી તરત જ ઘટીને 4050 હતા. રમજાન મહિનો ચાલતો હોવાથી ગલ્ફના દેશોમાં અત્યારે હાઈ ડેઝ ચાલે છે, જેને કારણે નિકાસ માંગ ખાસ નથી. ગુજરાતમાં જીરુની અત્યારે 80થી 90 હજાર બોરી દૈનિક આવક થાય છે અને હજી પણ જૂનું જીરું આવી રહ્યું છે. રાજકોટ, જામજોધપુર સહિત સેન્ટરમાં મળી 2-3 હજાર બોરી જૂનું જીરું આવે છે. આ વર્ષે જીરુનો કેરી ઓવર સ્ટોક 20 લાખ બોરી આસપાસ રહે તેવી અંદાજ છે. ઊંઝામાં પણ જીરુની 35થી 40 હજાર બોરીની આવક છે અને તેમાં પણ રાજસ્થાનના જીરુની આવકો ચાલુ થઈ ગઈ છે. હાલ લોકલ ડિમાન્ડની ટેકો મળી રહ્યો છે. વૈશ્વિક બજારમાં જીરુના ભાવ 2420થી 2430 ડોલર પ્રતિ ટન એવરેજ બોલાય છે. બાંગ્લાદેશમાં થોડા નિકાસ વેપારો થયા હોવાથી બજારને ટેકો મળ્યો છે. જીરુમાં હોળી પછી રાજસ્થાનની આવકો શરૂ થતાં બજારમાં ઘટાડો આવશે. જીરુના ભાવ આગામી દિવસોમાં 20 કિલો રૂપિયા 200થી 300 ઘટશે અને ભાવ નીચા આવશે તો જ બજારમાં લેવાલી આવશે. જીરુના ભાવ સિઝનમાં શરૂઆતમાં અત્યારે બોટમ જેવા છે. ગયા વર્ષે આ જ સમયે જીરુના ભાવ 5300 હતા, જે આજે મુન્દ્રા ડિલિવરી 4100થી 4200 વચ્ચે છે, જેમાં ઘટાડો આવશે. જીરુમાં ખેડૂતો અત્યારે વેચાણ માટે ઉતાવળ કરી રહ્યા છે અને માર્ચમાં થોડો યાર્ડો બહુ ઓછા દિવસો ચાલુ રહેવાના હોવાથી ખેડૂતો જેવી જીરાની ખેતરમાંથી કાઢે છે તરત જ બજારમાં ઠાલવી રહ્યા છે. હવે ઊંઝાના વેપારીએ શું કીધું? જીરુની સિઝનમાં આ વર્ષે 20 દિવસ લેટ શરૂ થઈ હતી અને આવક અત્યારે સારી છે. ઊંઝામાં 40,000 બોરીની આસપાસ આવક છે અને સમગ્ર ગુજરાતમાં 90,000 બોરીની આવક છે. જીરુના ભાવ કન્ટેનરના રૂપિયા 4180થી 4200ના છે. જીરુના 4-5 દિવસ પહેલાં બાંગ્લાદેશમાં થોડા વેપારો હોવાથી ભાવમાં સુધારો થયો હતો. બીજા દેશોની માંગ બહુ ઓછી છે. ચાઇનાની માંગ એકદમ ઓછી છે, કારણ કે ચાઇનાએ ડિસેમ્બર જાન્યુઆરીમાં જે આયાત વેપારો થયા હતા તેમાં મોટી નુકસાની છે.
ચાઇનાએ એ સમયે રૂપિયા 4700થી 4800ની રેન્જમાં મોટા વેપારો કર્યા હતા. જે જીરું અત્યારે ચાઇના પહોંચતા તેને મોટી નુકસાની હોવાથી નવી ખરીદી માટે તેઓ વેઇટ એન્ડ વોચની સ્થિતિમાં છે. ચાઇનાના બાયરો આ ભાવથી અત્યારે ખરીદવા માટે કોન્ફિડન્સ નથી. જીરુના ભાવ આગામી દિવસોમાં રેન્જ બાઉન્ડ રહી શકે અને ભાવમાં રૂપિયા 200ની વધઘટ થઈ શકે. જીરુના ભાવ ગયા વર્ષે આ જ સમયે રૂપિયા 500થી 5000થી 5500 હતા. નીચા ભાવ હોવાથી સ્ટોકિસ્ટો પણ બજારમાં આવી શકે છે. જીરુનો પાક આ વર્ષે ગુજરાત અને રાજસ્થાનમાં મળી 80થી 90 લાખ બોરી વચ્ચે થાય તેવો અંદાજ છે. ગુજરાતમાં જીરુનો પાક 40 લાખ બોરીનો આવે તેવી ધારણા છે. જીરુમાં કેરી ઓવર સ્ટોક 20 લાખ બોરી આસપાસ આવે તેવો અંદાજ છે. ગુજરાતમાં જીરુનો પાક ખૂબ સારો છે અને હવે સેફ ઝોનમાં આવી ગયો છે. રાજસ્થાનમાં જે પાછોતરા વરસાદ વાવેતર થયા તેમાં થોડી નુકસાની હોવાના સમાચાર છે. જીરું બજારમાં અત્યારે તેના ઉતારાની ખબર પડશે. રાજસ્થાનમાં નવા જીરુની થોડી આવકો થાય છે, જે હોળી પછી શરૂ થશે અને એપ્રિલથી આવકો પીક પકડશે. ગુજરાતમાં જીરુના ઉતારા સારા છે અને હારીજ બાજુથી એક ખેડૂતોના અહેવાલ પ્રમાણે જીરુના 7થી 8 મણના ઉતારા ગયા વર્ષે આવ્યા હતા, જેની સામે આ વર્ષે 10થી 12 મણનો ઉતારો સારો છે. ગુજરાતમાં જીરુની ક્વોલિટી પણ સારી છે. જીરુની નિકાસ ચાલુ સિઝનમાં ડિસેમ્બરના અંત સુધીમાં સત્તાવાર રીતે 2.15 લાખ ટનની નિકાસ થઈ છે, જ્યારે જાન્યુઆરીથી ફેબ્રુઆરીમાં આશરે 30,000 ટન નિકાસ થઈ હોવાનો અંદાજ છે. આમ સમગ્ર વર્ષની કુલ 2.40થી 2.45 લાખ ટન વચ્ચેની નિકાસ થઈ હોવાનો અંદાજ છે. ગલ્ફ ફૂડમાં પણ જીરુના ખાસ કોઈ વેપારો થયા નથી, કારણ કે એ સમયે બજારો ઉચકાઈ ગયા હતા. ગલ્ફ ફૂડ એન્ડ પહેલાં જીરુમાં નીચા ભાવથી વેપારો થયા હતા. જીરુમાં જે કાંઈ ફોરવર્ડ વેપારો થયા છે તે 3900થી 4000 વચ્ચેના ભાવમાં રેન્જ થયા હતા. હવે મિત્રો, ઊંઝા રાજસ્થાનના વેપારીએ શું કીધું એની વાત કરીએ. રાજસ્થાનમાં નવા જીરુની છૂટછાટ આવકો ચાલુ થશે અને રેગ્યુલર આવકો હોળી બાદ શરૂ થશે. દરેક સેન્ટરમાં 2-5 લોટની આવકો થાય છે, જેમાંથી અમુક ક્વોલિટી સારી છે અને અમુક નબળી ક્વોલિટી આવે છે. મેડતામાં 20 બોરીની આજે આવક હતી અને જીરુના ભાવ નવામાં રૂપિયા 250 પ્રતિ કિલો જેવા છે, પરંતુ હજી આવકો પૂરતી ન હોવાથી એ ભાવ ગણી શકાય નહીં. જૂના જીરુના 190થી 205 વચ્ચેના ભાવ છે. રાજસ્થાનમાં મેડતા, નાગોર અને જોધપુરના અડધા બેલ્ટમાં પાકની સ્થિતિ ખૂબ સારી છે, જ્યારે અડધું ફોલાદી, જેસલમેર, બાડમેર અને બારામુલામાં આ બધાની એરિયામાં 50%થી વધારે પાક નહીં આવે તેવી ધારણા છે. વાવેતર જે વિસ્તારમાં પાછળ થયું છે અને ગરમી વધારે પડી રહી છે, 2-3 દિવસમાં તાપમાન હજી પણ 6થી 7 ડિગ્રી વધવાની ધારણા છે. આ જીરું હજી ખેતરમાં ઊભું છે. રાજસ્થાનમાં આ વર્ષે ઓલ ઓવર જીરુનો પાક ગયા વર્ષની તુલનાએ 25થી 30% ઓછો આવે તેવી ધારણા છે. જીરુમાં જે પાછોતરા વાવેતર થયા છે તેમાં વીઘા દીઠ 1થી 2 મણ આવે તેવી ધારણા છે. આગતરા જીરુમાં ઉતારા સારા આવે તેવી ધારણા છે. ગરમીને કારણે ઉતારામાં ઘટાડો થશે. ગુજરાતમાં જીરુના ભાવ રૂપિયા 4000 નીચેના ભાવ રૂપિયા 200થી 300 ઘટી શકે છે.
અને જીરુમાં જે ભાવ ઘટશે એ હોળી પહેલાં ઘટી જાય તેવી ધારણા છે. હોળી પછી 10 જ દિવસમાં ઘરાકી આવશે અને એપ્રિલમાં તો મસાલા કંપનીઓ લેવા આવી શકે છે. જીરુમાં કિલોએ રૂપિયા 10નો ઘટાડો આવક વધે ત્યારે થઈ શકે, પરંતુ બહુ મંદી નહીં થાય. જીરુના નિકાસકારોએ મોટા પાયે શોર્ટ સેલિંગ કર્યું છે અને ગલ્ફ ફૂડમાં વેપારો રૂપિયા 3900માં સૌથી વધારે થયા છે. જીરુમાં હવે જેમને ખરીદવું છે તેમને ખરીદી લેવું જોઈએ. જીરામાં નીચા ભાવથી નિકાસકારોને માલ ન મળતા રૂપિયા 100થી 150 વધારવા પડ્યા હતા. મંડીમાં હાજર ભાવ અત્યારે ઊંચા છે. જીરું જે ભાવ વધીને 6500થી 7500 ડોલર થયા હતા, એ જ જીરું અત્યારે 2500 ડોલરમાં મળે છે, જેને કારણે બાયરે 2-4 કન્ટેનર વધારાની પણ ખરીદી કરી રહ્યા છે. જીરુમાં 15થી 20 લાખ બોરીની કેરી ઓવર સ્ટોક છે, પરંતુ આ ડેડ સ્ટોક છે. જે ખેડૂતોએ જીરુનું વેચાણ કરવું હતું એને વેચાણ કરી દીધું છે. હવે તેને પોતાના ગમતા ભાવ આવે તો જ વેચાણ કરશે. આ હતા મિત્રો વેપારીઓના મત. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.